જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો? મજામાં? આજે છે રામનવમી. તમને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. પણ આપણે રામનવમી શું કામ ઉજવીએ છીએ તે તમને ખ્યાલ છે? નહીં? તો ચલો, આજે રામનવમીની સંપૂર્ણ વાર્તા હું તમને આજે કહું. ઘણા વર્ષો પહેલાં અયોધ્યા નામના શહેરમાં દશરથ નામના એક દયાળુ અને ન્યાયી રાજા રહેતા હતા. તેમનું રાજ્ય સમૃદ્ધ અને શાંતિમય હતું, પણ રાજા પાસે સંતાન નહોતું. તેમને ખૂબ દુઃખ હતું કે તેમના રાજ્યનો વારસદાર કોઈ નહોતું. દશરથ રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરાવ્યો. યજ્ઞ પૂર્ણ થયા પછી દેવોએ તેમને પ્રસાદી તરીકે દૈવી ખીર આપી અને કહ્યું, આ ખીર તમારી રાણીઓમાં વહેંચો, તમારું ઈચ્છિત ફળ મળશે. રાજાએ ઋષિઓએ કહ્યું, દેવોએ કહ્યું એ પ્રમાણે કર્યું. રાજાએ રાણી કૌશલ્યા, રાણી કૈકેયી અને સુમિત્રા સાથે ખીર વહેંચી. થોડા સમયમાં રાણી કૌશલ્યાએ ભગવાન રામને જન્મ આપ્યો. કૈકેયીથી ભરત અને સુમિત્રાથી લક્ષ્મણ અને શત્રુઘ્નનો જન્મ થયો. રામ બાળપણથી જ અજોડ હતા, શાંત, સત્યપ્રેમી અને ન્યાયી. તેઓ બધાને પ્રેમ કરતા. લક્ષ્મણ તેમના સાથે હંમેશા રહીને રામજીની સેવા કરતા. જ્યારે રામજીનો જન્મ થયો ત્યારે આખું અયોધ્યા ઉજવણીમાં ડૂબી ગયું. દીવા લાગ્યા, ભજન ગવાયા, મીઠાઈઓ વહેંચાઈ અને તે દિવસે નવમની તિથિ હતી, એટલે જ તે દિવસને રામનવમી તરીકે ઉજવાય છે. નિષ્કર્ષ: રામચંદ્રજીનો જન્મ માત્ર રાજવી પરિવાર માટે નહીં, પણ સમગ્ર વિશ્વ માટે આશીર્વાદ સમાન હતો. રામનવમી આપણને યાદ રખાવે છે કે ધર્મ, સત્ય અને પ્રેમનો માર્ગ હંમેશા વિજયી થાય છે. તો બાળકો, કેવી લાગી આજની વાર્તા? જય શ્રી રામ. નવું નવું જાણવા માટે, નવી નવી વાર્તા સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હા. અને લાઈક અને શેર તો જરૂરથી કરજો. આવજો.